ફાઇનલી ગાઈસ, તમારા ભાઈને છે ને રૂમ મળી ગયો છે. આ આપણો રૂમ છે, નાનો એવો મસ્ત મજાનો, બે બે. કેટલા વાર રહેવાનું છે તારે અહીંયા?
અહીંયા જિંદગી કાઢ નાખવી જો.
ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. અત્યારે સવારના વાગી ચૂક્યા છે 11:30 જેવું સમથિંગ થવા આવ્યું છે. આજે મારા સૌદાસભાઈ આવે છે ને આપણે જવાનું છે સમરસ હોસ્ટેલ એડમિશન લેવા માટે. તો શું કહેવાય, ભાઈ આવે છે, પેલા ઝેરોક્સ કઢાવવા માટે જવાનું છે. અને અત્યારે તમે જોઈ શકો છો, તમારો ભાઈ થોડોક તૈયાર થઈ ગયો છે. તૈયાર એટલો બધો ખાસ નથી થયો, કારણ કે છે ને શૂઝ પહેરવા હતા, બટ એમાં એવું છે કાલે વરસાદનો પલળી ગયો હતો ને તો સાવ હજી સુકાના નથી, એટલે પછી આ પહેરવા પડ્યા લોફર. તો ચલો પેલા ફટાફટથી છે ને ઝેરોક્સ કરાવી આવે. આજ રાતે તો છે ને શું કહેવાય 1-1.5 વાગ્યાની અંદર આવી, કારણ કે કાલે વ્લોગ નહોતો એટલે ટેન્શન હતું કે એક દિવસ આખો વ્લોગ નહીં આવ્યો, બટ કંઈ વાંધો નહીં, હવે પાછું રેગ્યુલર વ્લોગ આપણે ચાલુ કરી નાખ્યા છે. અને બીજું વધારે શું કહેવું, સમરસમાં એડમિશન મળી જાય તો પછી ત્યાં સારી જગ્યા છે, લોકેશન પણ સારા છે બ્લોગ બનાવવા માટે, વિડીયો બનાવવા માટે. અને હવે ઇન્સ્ટા પણ હું રેગ્યુલર વિડીયો ડાઉનલોડ ને રેગ્યુલર વિડીયો અપલોડ કરવા જઈ રહ્યો છું. હા, આજે મને બ્લોગમાં એમ થાય કે શું બોલું શું ના બોલું યાર, આમ કેમેરો તો ચાલુ કરી નાખી, પછી શું બોલવાનું શું ના બોલવું એ થોડુંક લોચા જેવું થાય. એટલે મહેનત ચાલુ રાખજો. જેના જે બ્લોગ બનાવવાની ટ્રાય કરતા હોય પ્લીઝ બ્લોગ બનાવવા છે ને બોલવાનું છે, મજા આવે કે ભાઈ આ થાય છે, આ થાય છે, તે થાય છે. અને મારી સાથે તો શું કે મને તો રાતે પછી આમ શું કહેવાય બોલવાનું મન થાય, અત્યારે એમ થાય કે શું બોલું યાર. ચલો કાંઈ નહીં, ઓલા ઝેરોક્ષ કઢાઈ નાખી, પછી આ સૌદાસભાઈ આવી જશે, સૌદાસભાઈને મળીએ. વિચાર્યું હતું કે મહાદેવના મંદિરે દર્શનમાં આજે કદાચ મોડું થઈ જશે, બટ અમારે એવું થયું, મારા વિપુલભાઈ આવી ગયા, મને કે ભાઈ હું આવી ગયો છું, અને અમારા સૌદાસભાઈ પણ આગળ થોડી વારમાં આવે છે, એટલે અમે તો ફટાફટ છે ને આપણે મંદિરે દર્શન કરી આવીએ. તો પેલા મહાદેવના દર્શન કરી લઈએ એટલે વાંધો નહીં પછી. એટલે ચલો ફટાફટ જઈએ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. વિપુલભાઈ જય દ્વારકાધીશ, જય મેલડીમાં.
જય દ્વારકાધીશ, જય મેલડીમાં.
જો કાલનું એક્સિડન્ટ મેં બતાવ્યું હતું, કાલે જો આજે પાછું એક્સિડન્ટ અહીંયા દેખાય, તમે જોવો છો હજી ગાડી આમનું જ પડી છે, એક્સિડન્ટ થયેલી. વિપુલભાઈ શું કેવું તમારે આના ઉપર?
બસ આપણે એમ જ કહેવા માંગીએ કે થોડું શાંતિથી ચલાવો ને તો મજા આવે, એમ બીજું કઈ નહીં.
100% શાંતિ ચલાવો તો શું કહેવાય, તમે બચી શકો અને સામેવાળો વ્યક્તિ પણ બચી શકે. ચલો પેલા હવે આપણે મહાદેવના દર્શન કરી લઈએ.
ચાલો કરી લઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને મંદિર આવી ગયા છીએ. ચલો મંદિરે કરી લઈએ દર્શન. ફાઇનલી ગાઈઝ આપણે છે ને શું કહેવાય આવી ગયા છે સમરસમાં, બટ અમારા રૂમમાં છે ને કોઈ કબજો કરીને રાખ્યો છે. હવે થોડી અમે કબજાને બધું બહાર કાઢશું. આ સમરસ છે મસ્ત મજાની. તો સમરસમાં આવી ગયા છે અત્યારે, એડમિશન લઈ લીધું છે, આઈડી કાર્ડ પણ મળી ગયું છે. હવે બસ અંદર રૂમમાં જે અંદર થોડા ઘણા દુશ્મનો ઘરી ગયા છે એને બધાને બહાર કાઢવાના છે, કેમ કે ઇલીગલ હતા હશે, આમ રામ જાણે લોકો કેન્ટીનવાળા છે કદાચ, એને બહાર કાઢવાના છે અને આપણે અંદર રહેવાનું છે. મારા સૌદાજી પણ આગળ હેલે જાય છે. આ સમરસની મજા માણતા થઈ ગયા છે અત્યારે. અને અમારા જો આ સમરસ. તો ચલો થોડી વારમાં તમને રૂમ દેખાડું. તો ફાઇનલી ગાઈસ તમારા ભાઈને છે ને રૂમ મળી ગયો છે. આ આપણો રૂમ છે, નાનો એવો મસ્ત મજાનો, બે બેડરૂમ છે, મતલબ બે બેડ છે. આપણો પર્સનલી કબાટ છે, આ કબાટ છે મારા સૌદાસભાઈ. સૌદાસભાઈ જય મુરલીધરભાઈ, કોંગ્રેચ્યુલેશન. તો અમારે બંને ભાઈને હારે રહેવાનું છે. બહારનું બાથરૂમ છે, બાથરૂમ સાફ કરવાનું બાકી છે, પણ હજી શિફ્ટ નથી થઈ આપણે. પણ અહીંયા શું કહેવાય બેડ આવી જશે, બે ટેબલ આવી જશે, ગાડલું સારું આવી જશે, અને આ ટ્યુબલાઇટ બંધ છે એ ચાલુ થઈ જશે.
તો ચલો ફાઇનલી ગાઈસ, તમારા ભાઈનું એડમિશન મળી ગયું છે સમરસ હોસ્ટેલમાં. તો હવે તમારો ભાઈ અહીંયા રહેવાનો છે, શાંતિવાળી જગ્યા છે એટલે વાંધો છે નહીં. તો ચાલો ગાઈસ, મળીએ છીએ હવે સીધા કોલેજે, કેમ કે ભૂખ લાગી છે અને વિચારવું છે કે અહીંયા સમરસમાં જમતા જઈએ. ચલો જોઈએ. તો ફાઇનલી ગાઈસ, સુખનો સૂરજ ઉગી ગયો છે. અમારા સૌદાસભાઈના અમને બેને એડમિશન મળી ગયું છે આપણે સમરસમાં. તો આજે સૌદાસ શિફ્ટ આજે થઈ જવાનું છે ને ભાઈ? આજે જ મારા ભાઈ છે ને, આજે તો છે ને આપણે શું કે સમરસમાં આવી જવાના છે. તો જઈ રહ્યા છીએ આપણે શાંતિથી કોલેજ. ફાઇનલી મિત્રો, તમારા ભાઈનું એડમિશન તો થઈ ગયું છે, બધું ડન થઈ ગયું, કોલેજ પણ જઈ આવ્યા છે, મસ્ત મજાનું જમી પણ લીધું છે અને હવે રૂમ ઉપર જઈએ છીએ, કેમ કે તો પેકિંગ સામાન કરવો પડશે. આજ રાત સુધીમાં તમારા ભાઈને અહીંથી શિફ્ટ થવાનું છે સમરસ હોસ્ટેલની અંદર. મજા આવશે. સૌદાસભાઈ આપણી જોડે જ છે અને શું કહેવાય, આ કાદો કીચડમાંથી આપણે નીકળી જવાના છે. કેમ કે છે ને થોડીક અહીંયા આ હોસ્ટેલમાં એવું છે કે સાફ સફાઈ થોડીક સારી નથી એટલે મજા નથી આવતી, પણ સમરસમાં બહુ સારી સાફ સફાઈ છે. રૂમ પણ તમે જોયો હશે કે મસ્ત રૂમ મળી ગયો છે. હવે મસ્ત તિતલી તિતલી પતંગી પતંગી દેખાય તમને? જો અહીં જો જાય જો જાય જો જાય. એટલે પહેલાં તો આપણે છે ને મતલબ શું કહેવાય, બધો સામાન ફટાફટ શિફ્ટ કરવાનો છે. ત્યાં તો રૂમ બૂમ સાફ કરી દેશે. મસ્ત મજાના ગાડલા આવી જવાના છે, પોતાનું personal bench, personal table, personal chair, personal પંખો, બધું જ મજા મજા છે. ચલો, અને હવે તો વિડીયો બી જોરદાર આવશે. હવે તમને આવું બધું નહીં દેખાય. એટલે આ છે સારું છે, વાંધો નથી, બટ હવે આવું બધું નહીં દેખાય. હવે ત્યાં શાંત વાતાવરણ છે. થોડુંક વધારે ચાલવું પડશે, કેમ કે આખો રાઉન્ડ ફરીને અહીંયા યુનિવર્સિટી આવવાનું થશે, બટ કંઈ વાંધો નહીં, ચાલશે. તો ચલો જઈએ હવે આપણે રૂમ ઉપર અને ફટાફટ સામાનને પેક કરી લઈએ. તો ફાઇનલી મિત્રો છે ને આપણે છે ને બધો સામાન પેક કરી નાખ્યો છે. તમે જોઈ શકો છો, 1 2 3 4 ને ઓલી બાજુ ઠેલો છે, એટલે 5-6 ઠેલા ભરાઈ દીધા છે. અને હવે સીધા જવાના છે, અમારા વિપુલભાઈ લઈને જાય છે આપણને સમરસમાં. ભાઈ હવે તમારે અહીંયા નહીં આવવાનું થાય, ત્યાં આવવાનું થશે ભાઈ. અને શું કહેવાય, તમારો ભાઈ જશે મસ્ત સમરસમાં. આપણે સામાન લઈને પહોંચાડવાનો છે, પહોંચાડીને બધો ગોઠવવાનો છે. સૌદાસભાઈ અમારા કદાચ રાતના આવશે એટલે 4-5 વાગે એ બી આવશે. અત્યારે 4 તો વાગી ગયા છે, મતલબ 5 વાગ્યા સુધીમાં એ પણ આવી જાય છે. તો રૂમ બધો સાફ કરી નાખીએ, રૂમમાં બધું બે હું ગોઠવી નાખીએ અને ફાઇનલી તમારો ભાઈ હવે સમરસમાં રહેવા વયો ગયો છે, ત્યાં શાંતિ સુકૂન મળશે. અને હવેથી બ્લોગ પણ ડેલી એમ સારા આવશે. શું કે લોકેશન બહુ સારું છે, એન્વાયરમેન્ટ બહુ સારું છે, મજા આવશે, ચોખ્ખાઈ પણ સારી છે. આ જે વંશા ઝાડો બાળો આવું આવું નેચર તો નહીં મળે, પણ તે ચોખ્ખાઈ સારી છે એમ. અહીંયા થોડું હું કાદો કીચડ વધારે છે એટલામાં, એટલે મચ્છરાના એ બધા વધારે છે, પણ ત્યાં બધી ચોખ્ખાઈ હશે એટલે વાંધો નહીં આવે. જો અહીંયા જો ખાલી ગંદકી જુઓ, એટલે ગંદકી ઘણી બધી છે, એટલે હવે ત્યાં ગંદકી નહીં મળે, પણ મજા આવશે એમ. તો ચલો જઈએ છીએ હવે સીધા હોસ્ટેલે, ત્યાં બધું ગોઠવવું પડશે, એટલે કલાક દોઢ કલાક તો એમાં જતી જશે. તો ફાઇનલી ગાઈઝ બધી જ મથામણ ખતમ થઈ ગઈ છે અને આપણે છે ને મસ્ત મજાનો છે ને અમે ગાદલો આવી ગયું છે, આ બીજું ગાદલો આવી ગયું છે, આપણો બધો સામાન આવી ગયો છે, અહીંયા ટેબલ આવી ગયા છે, ચેર આવી ગઈ છે અને આપણો રૂમ પેક થઈ ગયો છે. અને સાફ સફાઈ કરવાની ખાલી બાકી છે, સાફ સફાઈ કરી નાખીએ એટલે આપણો રૂમ કમ્પ્લીટ થઈ જશે. અહીં પર્સનલ કબાટ આપી દીધા છે, એક્સ્ટ્રા ચેર છે અહીંયા એક, અને મસ્ત મજા. આ ટ્યુબ લાકડી બંધ છે અત્યારે, પણ એ ચાલુ થઈ જશે. આ બે ટ્યુબ લાઇટ ચાલુ થઈ જશે.
તો ફાઇનલી તમારા ભાઈને એક એડમિશન મળી ગયું છે અને ફાઇનલી જગ્યા પણ મળી ગઈ છે અને ફાઇનલી તમારો ભાઈ ખુશ ખુશ થઈ ગયો છે, કેમ કે બહુ મસ્ત જગ્યા મળી ગઈ, ચોખ્ખાઈ સારી છે. હવે ખાલી હું તમારો ભાઈ છે સાફ સફાઈ કરનાર છે. એવું છે કે કાલ સાફ સફાઈ કરવાવાળા આવશે, બટ અત્યારે રહેવા માટે સાફ સફાઈ જરૂરી છે, એટલે ફટાફટ સાફ સફાઈ કરી નાખું, ચોખ્ખું કરી નાખું, કાલે પોતું મારી દઈશું આવે એટલે. તો ચલો ફટાફટ બધું કામ બતાવીને ખતમ કરી નાખીએ, નકર પછી વાર લાગી જશે. તો ફાઇનલી ગાઈસ તમારા ભાઈએ પણ બધું જ કામ ખતમ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો આપણો બધો સામાન અહીં ગોઠવાઈ ગયો છે. પછી અહીંયા આપણો બેગ આવી ગયું છે, અહીં નીચે ચોપડા આવી ગયા છે, અહીંયા શૂઝ આવી ગયા છે, આપણો બેડ તૈયાર થઈ ગયો છે, ભાઈબંધનો બેડ બાકી છે. અહીંયા ટેબલ આવી ગયું છે, સાફ સફાઈ બહુ મસ્ત ચોખ્ખી કરી નાખી છે, કાલ આવીને પોતું મારી દેશે. ફાઇનલી જો આપણો લુક આટલો આવી ગયો છે, કપડા બધા સુકાવવાના. મિત્રો છે ને આપણે અહીંયા લાઇટ બાકી હતી ને બેનની જગ્યાએ લાઇટ આવી ગઈ છે, મસ્ત મજાનો અંજવાળો થઈ ગયું છે, સુખનો સૂરજ ઉગી ગયો છે અને વાગી ગયા છે 6:30 જેવું થઈ ગયું છે. શાંતિથી આપણે છે ને રૂમમાં બેઠા છીએ, આરામ મળી ગયો છે. અને હવે કાંઈ નહીં, અમારા સૌદાસભાઈ આવે એની રાહ જોઈએ છે. પછી એનો બી બેડ અહીંયા જ છે બાજુમાં, તો એનો બધો સામાન મૂકી દઈએ. તો ચલો મળીએ થોડી વારમાં. તો ફાઇનલી મિત્રો રાતના વાગી ચૂક્યા છે 8:30 જેવું થવાયું છે. અમારા સૌદાસભાઈ આવે છે, તો આપણે સૌદાસભાઈને પહેલાં મળી લઈએ, કેમ કે સૌદાસભાઈ સામાન લઈને આવે છે, તો ફટાફટથી પહેલાં આપણે એને મળી લઈએ. તો ફાઇનલી ગાઈઝ અમારો ભાઈબંધ આવી ગયો સૌદાસભાઈ, જય મુરલીધરભાઈ. આમનો સામાન તો જો લઈને આવ્યો, જણે શું કહેવાય આખો વર અહીંયા રહેવાનું છે.
બધું સામાન ભાઈ, કેટલો સામાન અહીંયા જિંદગી કાઢી નાખવી જો.
કેટલા વર્ષ રહેવાનું છે તારે અહીંયા? ચલો હવે જમવાની બાકી છે. અમે સૌદાસભાઈ શું કે વેઇટ કરતા હતા, ફટાફટ સામાન મૂકીને આપણે જમી લઈએ. તો ફાઇનલી મિત્રો રાતના વાગી ગયા 10:30 જેવું થઈ ગયું છે અને અત્યારે છે ને સમરસ શાંત છે, એટલે બધા બધા પોતપોતાના રૂમમાં છે, પણ આપણે આપણા રૂમની બહાર છીએ અને શાંતિથી હવે છે ને સૂઈ જવાનું છે, કેમ કે વ્લોગ એડિટ કરવાનો છે, થકાઈ ગયું છે આજે બહુ જ, એટલે આજે વિચાર છે કે વહેલો સૂઈ જાઉં. જોઈએ છે ઊંઘ આવે છે કે નથી આવતી, બટ જોઈએ. અને આ મસ્ત સમરસનું છે ને હોસ્ટેલ છે, જોઈ શકો છો. આમ તો ઉપર તો કેટલા માણસ છે ખબર નહીં કેટલા, I think ઘણા માણસ છે, મજા આવું છે. તો ચલો હવે છે ને આજના વ્લોગને સમાપ્ત કરીએ છીએ. તમને આજનો વ્લોગ કેવો લાગ્યો છે ફટાફટ નીચે કોમેન્ટ કરી દેજો, બસ સપોર્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ કાલે એક નેક્સ્ટ વ્લોગ સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.